ભગવાન શિવ એ વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર આપે છે, પણ તમને એ ખબર છે કે આ કેમ આપે છે અને વિષ્ણુ ભગવાન આ સુદર્શન ચક્ર કેવી રીતે લે છે? તેના પાછળ પણ બહુ સરસ સ્ટોરી છે. તો એક વખત એવું થાય છે કે રાક્ષસોનો નાશ કરવા અને ધર્મ સ્થાપવા માટે વિષ્ણુ ભગવાનને એક અતિશય તાકાતવાળું એવું શસ્ત્રની જરૂર હોય છે, જેનો બ્રહ્માંડમાં કોઈ પણ મુકાબલો ના કરી શકે. તો એ ટાઈમે એક જ દેવ એવા હોય છે કે જે આ શસ્ત્ર આપી શકે એવા હોય છે અને એ છે મહાદેવ. તો મહાદેવની વિષ્ણુ ભગવાન એક વિશેષ પ્રકારની પૂજા કરે છે, જેની અંદર વિષ્ણુ ભગવાન 1000 કમળ મહાદેવને અર્પણ કરવાના હોય છે. તો જે ટાઈમે આ મહાદેવને આ વસ્તુની ખબર પડે છે ને, તે ટાઈમે મહાદેવ એમાંથી એક કમળ ગાયબ કરી દે છે. અને વિષ્ણુ ભગવાન જ્યારે પૂજા કરે છે અને 999માં કમળે પહોંચે છે, ત્યારે એમને ખબર પડે છે કે એક કમળ ગાયબ છે. તો વિષ્ણુ ભગવાન પોતાની એક આંખ કાઢીને એ પૂજા એ મહાદેવને અર્પણ કરે છે અને એ પૂજા સંપૂર્ણ કરે છે. કેમ? કારણ કે વિષ્ણુ ભગવાનનું એક નામ છે કમલ નયન, કે જેની કમળ જેવી આંખો છે, અને એ જ આંખ વિષ્ણુ ભગવાન મહાદેવને અર્પણ કરે છે. અને આ વસ્તુ જોઈને મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થઈને વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર આપે છે. અને એ જ સુદર્શન ચક્રથી વિષ્ણુ ભગવાન ઘણા ખરા રાક્ષસોનો નાશ પણ કરે છે. ઓમ નમો નારાયણ.